Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો સવારે સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. આમ તો ઘણો સાડા અગિયાર જેવું થઈ ગયું છે, પણ જો તમને બતાવું, ચાલો આપણે કિચનમાં જઈએ, તમને બતાવું. મસ્ત મસ્ત કામ બધું થઈ ગયું છે. પાટલો કેમેરો કરો. ચાલો આપણે કિચનમાં આવી ગયા છે. તો જો અહીંયા સરસથી દૂધ ગરમ થઈને ઢકાઈ ગયું છે, ગોરા વિછરાઈને ભરાઈ ગયા છે, કેરી સુધારવાની કઢાઈ ગઈ છે. આમાં લોટ બાંધશું અને મસાલિયું થોડું ઘણું બધું ખાલી થઈ ગયું છે આને, તો એ પણ આપણે પાછું રિફિલ કરીને ભરીશું, કારણ કે બે બે દિવસે આમાં ભરવું પડે છે. અને ભગવાનના દીવાબત્તી બધું થઈ ગયું છે. અને હા ફ્રેન્ડ, આ બધી કાર્પેટનો થપ્પો છે એ ટોટલી ઓફિસે જવાનો છે, ત્યાં કાર્પેટ લગાવવાની છે. તો જ્યાં કાર્પેટ પણ આવી ગઈ છે સરસ મજાની ઓફિસ માટે. તો ચાલો હવે ઘણા ટાઈમે લોંગ બ્લોગ લઈને આવી છું. તો જો કચરા પોતાવાળા બેન હતા એ પણ આવી ગયા છે. તો મસ્તનું કામથી મસ્ત પોતા પણ થઈ ગયા છે, ટેબલ પણ સરસ લૂઈ દીધું છે, ટોટલી કામ થઈ ગયું છે. આજે વહેલા આવી ગયા હતા તો ટાઈમ ટુ ટાઈમ સરસ પતી ગયું છે. તો આજે દીપ પણ ઘરે છે, તો શું તો શું તો જેઠાલાલ જોવે છે, એનો ટાઈમ જાતો નથી આજે. તો મેં કીધું ચાલો બ્લોગ ચાલુ કરી દઈએ. અને આ ફ્રેન્ડ એના ડેડી આજે ટૂરમાં ગયા છે, કોઈ આવ્યા હતા જે કામ આપણે કરીએ છીએ એના માટેના, તો એની ગાડીમાં ગયા છે. તો દીપ નથી ગયો, તો હું ને દીપ બે ઘરે છે. તો ફાઇનલી આજે શાક રોટલી અને કેરીના કટકા જ બનાવશું. તો ચાલો આજનો બ્લોગ તમારી સાથે શેર કરું છું, ચોક્કસથી જોજો. ચાલો ફ્રેન્ડ, તો આપણે ફાઇનલી રેસીપી તરફ જાશું. અહીંયા હું રોટલીનો લોટ બાંધી લઉં છું અને આજે જગદીશ ગયા છે બહાર, તો હું ને દીપ બંને જ છે. તો આજે બહુ મસ્તનું શાક બનાવવાના છે. તો ફ્રેન્ડ, તમને એમ થશે કે આટલો બધો લોટ કેમ, પણ તમને ખબર જ છે કે હું ચારથી પાંચ રોટલી રોજ ગાયને દઉં છું. તમે મારો શોર્ટ વીડિયો જોયો જ હશે. તો લોટને આપણે થોડીવાર રેસ્ટ કરવા મૂકી દેશું, ત્યાં સુધીમાં શાક સુધાર લેશું અને કેરી સુધારી લેશું. કેરી ધોઈ અને સરસથી રાખી દીધી છે. અને શાકમાં એવું હતું કે આજે દીપ એમ બોલ્યો કે મમ્મી ભરેલું શાક બનાવ, તો એની બદલે મેં સુધારી લીધું હતું પહેલાં, એટલે એ પણ તમને કહી દઉં છું. અને આ મારે મસાલિયું સરસ મજાનું છે, ખૂબ સરસ છે, પણ એને હું સરસથી સાફ કરવાનું છે એટલે બદલાવું છું. તો જોઈ શકો છો એમાં પણ મસાલો ગરી ગયો છે, તો ખૂબ સરસ તડકો નીકળશે એટલે તપાવીને બનાવી લઈશ. ફાઇનલી આ નાનું લોયું છે, એમાં મેં અથાણું કાઢ્યું હતું સવારે, તો એનું તેલ હતું. અને આ છે એક કચોરી ભાંગી ગઈ હતી, તો એનો મેં ભૂકો લીધો છે. આપણે એને સરસથી દબાવી દબાવી અને સરસથી પીસી નાખશું અને એમાં કરશું હળદર, ધાણા જીરું પાવડર, મરચું પાવડર, થોડીક એવી હિંગ છે, થોડુંક ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું અને એને આપણે પેસ્ટ બનાવશું પાણી નાખીને. તો ફ્રેન્ડ, ક્યારેક ક્યારેક આપણા ઘરમાં નાસ્તો આવ્યો હોય, જેમ કે ગાંઠિયા છે, કચોરી છે, સમોસા છે, કોઈ પણ વસ્તુનો, દાબેલીનો કે કોઈ પણ મસ્ત એનો મસાલો વધ્યો હોય તો એનો યુઝ કરી લેવાનો. ફાઇનલી થોડીક સ્વીટ માટે મેં ખાંડ નાખી છે, એને ઓગાળવા માટે થોડીક આપણે પેસ્ટમાં પાણી નાખશું. અને એટલું મસ્ત શાક બન્યું હતું ફ્રેન્ડ, ખૂબ જ સરસ શાક બન્યું હતું આજે. તો આવી જ રીતના ક્યારેક ક્યારેક મસાલો હોય તો ફ્રેન્ડ ચોક્કસથી આ રેસીપી ફોલો કરજો. કચોરી, સૂકી કચોરી હોય છે તો એનો મસ્ત મસાલો હોય છે, ખટાશ, ગળાશ બધું જ એમાં આવે છે, વરિયાળી હોય છે, સ્મેલ સરસ હોય છે. તો અહીંયા મેં ચાર ચમચી જેટલું તેલ મૂકી અને લસણની ચટણી નાખી અને એક જ ટમેટું નાખી અને થોડીવાર સોતે કરી લીધું હતું. પછી જે આપણે પેસ્ટ બનાવી છે એ મેં અંદર એમાં નાખી દીધી છે. પછી આપણે જે બાઉલમાં પેસ્ટ બનાવી હતી એમાં થોડું એવું પાણી નાખશું એટલે મસાલો જેટલો એમાં ચોટ્યો હોય એ બધો જ એમાં આવી જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. અને ખૂબ ટેસ્ટી શાક બન્યું હતું. તો જો આટલું પાણી છે નાખી અને આપણે એને ખૂબ હલાવશું કે કચોરીનો મસાલો હોય એ એમાં તળિયે બેસી ન જાય ત્યાં સુધી આપણે ચલાવવાનું છે. એક ક્રશ થઈ જાય પછી એમાં બબલ્સ થવા માંડે, તેલ છૂટું પડી ગયું છે ને પાણી ઉકળવા માંડ્યું છે ત્યારે આપણું શાક છે એમાં નાખી દેવાનું છે. મેં રીંગણા બટેકાનું શાક કર્યું છે કારણ કે કેરી સાથે બટેટા વધારે ભાવે, રીંગણા ખૂબ ઓછા નાખ્યા છે, દીપને ઓછા ભાવે, બટેટાનું પ્રમાણ વધારે છે. અહીંયા તમારે કોઈ બી શાક કરવું હોય તો એ પણ આ જ રેસીપી કરી અને તમે એમાં નાખી શકો છો. એકવાર જરૂરથી જો આવી રીતના તમારા ઘરમાં સૂકી કચોરી આવી હોય તો સ્પેશિયલી એક કચોરી ભાંગી અને એનો મસાલો નાખીને ખરેખર બનાવજો, ખૂબ ટેસ્ટી શાક થશે. અને હા ફ્રેન્ડ, હું વહેલો જરૂરથી વીડિયો બનાવવાની છું, ભરેલા શાક માટેનો ખૂબ સરસ વીડિયો બનાવવાની છું. એનો મસાલો છ મહિના સુધી તમે રાખો તો એવો ને એવો સરસથી રહેશે. હવે ફાઇનલી શાકની સીટી વાગે ત્યાં આપણે કેરી સુધારી લઈએ. ત્યાં સુધીમાં એક મેસેજ ખૂબ સરસ મારા ફોનમાં આવ્યો છે ફ્રેન્ડ, તો તમારી સાથે શેર કરું છું. તમને ગમે તો જરૂર કમેન્ટમાં કહેજો યસ યા નો. બહુ સરસ મેસેજ છે. તો એક વાત જીવનમાં નક્કી કરી લેવાની છે કે વાતો તો દિમાગમાં બેસાડી લેજો તમે, આ વાત ખૂબ સરસ છે. જિંદા હો તો નિંદા તો ભી હોગી, જબ તક તુમ જિંદા હો તો નિંદા જરૂર હોગી, ક્યોંકિ તારીફ તો મરને કે બાદ હી હોગી. તો સાચી વાત છે ને ફ્રેન્ડ? તો જો અહીંયા આપણે વાતું કરતાં કરતાં શાકનું કુકર પણ મેં ખોલી લીધું. ફાઇનલી ત્રણ વિસલ વગાડી હતી અને ખૂબ એટલી સરસ સ્મેલ આવતી હતી. તો મેં દીપને એ જ કીધું કે દીપ, શાક તો બહુ મસ્ત છે. તો કે હા મમ્મી, સાચી વાત છે.
તો બસ દીપને મેં કીધું કે ચાલ તું જમવા બેસી જા, હું ગરમ ગરમ રોટલી ઉતારું છું ને દીપ બસ પ્લેટિંગ કરે છે એની, અને હું પણ હવે જમવા બેસી જઈશ. તો જો આજનું અમારું શાક છે, ગરમ ગરમ રોટલી છે, મસ્તની કેરીના કટકા છે અને હા તળેલા ભૂંગળા છે ને કચોરી છે. તો ચાલો તમે બધા અમારી સાથે જમવા. હવે ફાઇનલી સાંજે છ સાડા છ વાગ્યા છે. જગદીશ ટૂરમાંથી આવી ગયા હતા તો એને લાગી ભૂખ. અને બસ અહીંયા જો સેવ મમરા ને એ બધું મિક્સ કરેલું છે. હું આવી જ રીતે બનાવું છું, તમારી સાથે શેર ઘણીવાર કર્યા છે. તો એને દીપે નાસ્તો કરી અને બહાર જવાના છે અને હું મારા વિડીયાનું થોડુંક એન્ડિંગ કરી લઈશ, બરોબર.
स्ट्राइक दिशा में
હેલો ફ્રેન્ડ, સાંજ થઈ ગઈ છે, સાડા છ થઈ ગયા છે. દીપ એન્ડ જગદીશે નાસ્તો કર્યો.
और ये क्या कर दी
જગદીશ આવી ગયા બહારથી અને પાછા પણ બહાર ગયા.
थोड़ी देर के लिए तो मुंबई की जान हलक में थी, पर गेंद दूर थी।
દીપ મેચ જોવે છે, મેચ સ્ટાર્ટ થઈ ગયો છે. તો આપણે આજનો વિડીયો આટલો જ રાખશું. ત્યાં સુધી સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. ચાલો નવા વિડીયો સાથે જલ્દી મળશું.